તો ચોમાસાના આગમન પહેલા AMC હરકતમાં આવ્યું છે. ફરી સક્રિય કરાયો છે મોન્સૂન કંટ્રોલ રૂમ. મહત્વના જંક્શન, અંડરપાસ સીસીટીવીથી મોનિટર કરવામાં આવશે. તો કંટ્રોલ રૂમમાં અલગ અલગ વિભાગના લોકો પણ હાજર રહેશે. પાણી ભરાવું, ટ્રાફિક જામની સમસ્યા જેવું મોનિટરિંગ કરવામાં આવશે. તો ઝાડ પડવા, રોડ બ્લોકની બાબતોનું પણ મોનિટરિંગ થશે. હેલ્પલાઇન પર આવતી ફરિયાદને આધારે નિવારણ લાવવામાં આવશે.
અને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે કોર્પોરેશન દ્વારા ફરી એક વખત કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે તે સક્રિય કરવામાં આવ્યો છે. ચોમાસાને લઈ અને આ કંટ્રોલ રૂમ છે તે શરૂ કરવામાં આવ્યો છે અને અહીં એક સીસીટીવી રૂમ છે તે રાખવામાં આવ્યો છે. શહેરના મહત્ત્વના જંકશન, તમામ અંડરપાસ અને જે સ્પોટ આઈડેન્ટિફાય કર્યા છે કે જ્યાં સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યા છે, ટ્રાફિક જામ થવાની સમસ્યા છે અને તેનું સતત મોનિટરિંગ છે તે અહીંથી કરવામાં આવશે અને અહીંથી જ સૂચનાઓ છે તે આપવામાં આવશે. પાણીના નિકાલ માટેની વાત હોય કે પછી ટ્રાફિક જામ બાબતની વાત હોય, ઝાડ પડવાની બાબત હોય કે કોઈ પણ બાબત હોય, અહીંયા મોનિટરિંગ દરમિયાન જે કોઈ બાબતો સામે આવશે અને ત્વરિત તેનો નિકાલ થાય તેના માટે થઈ અને સૂચનાઓ છે તે આપવામાં આવશે. અને અહીં ચોવીસ કલાક રાઉન્ડ the clock અહીં અલગ અલગ વિભાગના કર્મચારીઓ છે તે હાજર રહેશે અને શહેરીજનોને ચોમાસા દરમિયાન કોઈપણ પ્રકારની હાલાકી થાય તો તુરંત તે અહીં ફરિયાદ લખાવી શકે છે અને ત્યારબાદ તેનો નિકાલ જે છે તે અહીંથી ત્વરિત થાય તેના માટેનું આયોજન છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.